હેલો એવરીવન, કેમ છો બધા? સ્વાગત છે આપ સૌનું ફરીથી એકવાર મારી ચેનલમાં. હું છું જિગ્નેશ પટેલ અને તમે જોઈ રહ્યા છો canada talks. આજે છે ઓગસ્ટ એકત્રીસ અને શનિવાર અને આજના આપ સૌને ગુડ મોર્નિંગ અને જય શ્રી કૃષ્ણ. અત્યારે છે ને સવારના આઠ વાગવા આવ્યા છે અને આપણે જઈ રહ્યા છીએ એક મિત્રના ઘરે, એનું મૂવિંગ છે આજે. અત્યારે હાલ હું અહીંયા મારા મિત્રની વેઇટ કરીને ઊભો છું, એ ગાડી લઈને આવે છે એટલે એની જોડે આપણે જવાનું છે. અને જુઓ, સવારે આઠ વાગ્યાનો અમારા એરિયાનો સીન જોઈ લો તમે. વાતાવરણ એકંદરે વાદળછાયું છે, વરસાદની સંભાવના છે. અમારા મિત્ર આવી ગયા છે દિનેશભાઈ, અને અમે જઈ રહ્યા છીએ, હું અને પૃથ્વીશભાઈ દિનેશભાઈની જોડે જઈ રહ્યા છીએ. Good morning Dineshbhai.
Good morning, good morning. કેમ છો?
રેડી?
રેડી છું. પૃથ્વીશનો ફોન કર્યો, આવે છે.
આવે જ છે ને?
હા,
ઓકે ભાઈ, અમારી સવારી ઉપડી ગઈ છે. હવે પાછળ જોવો, અમારે પૃથ્વીશભાઈ આવી ગયા છે અને દિનેશભાઈ આજે ડ્રાઈવર સીટ પર છે, દેશી ડીઝલ લઈ.
દેશી
પૃથ્વીશભાઈની ઓળખાણ ભાઈ દેશી ડીઝલ તરીકે છે. જો લાગે છે ને પણ એકદમ હીરો નહીં?
હમણાં જ આવ્યા છે ઇન્ડિયાથી.
હા, હમણાં જ ઇન્ડિયાથી આવ્યા છે પાછા. અને અત્યારે અમે જઈ રહ્યા છીએ ટીમ હોર્ટન ઉપર. પહેલાં કોફી લેવામાં આવશે અને બીજી બધી વાતો પછી. કેનેડાનું કેટલા આપા જોઈ લો, સવાર સવારમાં લાઈન લાગવાની ચાલુ થઈ ગઈ છે.
Français ou seulement anglais?
Thank you, Shashwa.
Bye bye.
અમારી કોફી લેવાઈ ગઈ છે અને એક શોકિંગ ન્યૂઝ મળ્યા સવાર સવારમાં, પૃથ્વીશભાઈએ આપ્યા. પૃથ્વીશભાઈ કહો, શું થયું કહો?
ભાઈ, કાલે બપોરના ટાઈમે એક વાગે ગેરેજમાંથી સાયકલ ચોરી થઈ છે.
સાયકલો બી સેફ નહીં રહી ગઈ હવે.
એ સ્ટુડન્ટ હતો કોઈ.
કોઈ સ્ટુડન્ટ જ લઈ ગયો તો સીસીટીવીમાં અમે જોયું અને Video બી અમને બતાવી. હવે આની અંદર કશું થાય એવું નહીં.
Freight car steaming down the line to Birmingham. My guitar is the only friend that gives a damn. Running on the borderline.
તો ભાઈ, અમે અમારા મિત્રના ત્યાં પહોંચી ગયા છીએ અને બીજા મિત્રો બી અહીંયા આવી ગયા છે. અને અહીંયા જુઓ, આ યુહોલ આવી ગઈ છે. હાર્દિકભાઈનું ઘર છે, પહેલાં બી તમને બતાવેલું છે, આજે ફરીથી બતાવી દઉં. દિવાળીની Video જોશો ને તો એમાં તમને જોવા મળી જશે. આ બધી ગાડીઓ હવે પાછળ ખેતરમાં નાખી દઈશું, કારણ કે પાછળ એક વીઘાની જગ્યા છે. અમને પાઠકભાઈ આવી ગયા છે. જો નીચે બધો સામાન રેડી કરી દીધો છે. હવે આ બધો યુહોલમાં ચડાવવાનો છે. ઉપર બી થોડો કરેલો છે. બધી વસ્તુ નહીં લઈ જવાની, કારણ કે આ ઘર બી ખુલ્લું રહેવાનું છે અને ત્યાં આગળનું ઘર બી ખુલ્લું રહેવાનું છે. એટલે અમુક વસ્તુ અહીંયા રાખવાની છે, અમુક વસ્તુ અહીંયાથી લઈ જવાની છે.
અહીંયા જો ટીવી પેક થઈ રહ્યું છે, બાકીની બધી વસ્તુઓ પેક થઈ ગઈ છે.
હા,
દિનેશભાઈ, થઈ ગઈ ટીવી પેક?
બોલો પ્રભુ. એકદમ થઈ ગયું.
ટીવી ટીવી નો લોચો છે.
હવે નક્કી, હવે
લોચો છે.
હવે જોવાનું કે બોક્સ ખરેખર આનું જ છે.
એ તો પૂછ્યું કે નહીં?
બોક્સ તો આનું જ લાગે છે ને.
જો અંદરના રૂમમાં અહીંયા આગળ બી થોડો સામાન પડેલો છે. અહીંયા આગળ બી બધો સામાન લઈ જવાનો છે, બધો પેક કરી દીધેલો છે. અહીંયા બી પેકિંગ ચાલી રહ્યું છે મેટ્રેસનું બધું, અને બધા અમારા મિત્રો જ બધું કરી રહ્યા છે. અમે મૂવિંગવાળાને બોલાવતા જ નહીં. અને હવે થોડા ટાઈમમાં શ્રીફળ વધેરીને ચાલુ કરીશું ને પ્રહલાદભાઈ? અમારા વડીલ બી આવી ગયા છે. જો યુહોલ ભરવાનું કામ ચાલુ થઈ ગયું છે. સૌથી પહેલાં બોક્સો લેવામાં આવી રહ્યા છે. નીચેથી આ બધી વસ્તુઓ ઉપર લાવી રહ્યા છે મિત્રો, અને અહીંયા આગળ બધી ગોઠવી છે. આ બધી જ હવે યુહોલમાં જવા દેવાની છે. એ જ રીતે અહીંયા બી બધું પેકિંગ ચાલી રહ્યું છે. એ જ બધી વસ્તુઓ પછી યુહોલમાં ભરવાની છે. બધી બાજુ જુઓ તમે, આપણી ગુજરાત મૂવિંગ કંપની કામ કરી રહી છે. થાક લાગ્યો છે કે નહીં?
બોલો બોલો. હે, ના નહીં, એટલો બધો નથી લાગ્યો.
નહીં લાગ્યો? પૃથ્વીને પરસેવો વળ્યો ને?
લાવ.
અમારા મહેનતુ મિત્રો જુઓ તમે છો ને, જોરદાર.
દિનેશભાઈને સાંજે જીમમાં ના જવું પડે એટલા માટે ખુશ છે.
સાંજે એટલે આપણે ખુશ છે.
હા, એટલે અત્યારે જીમની એક્ટિવિટી અહીંયા કરી રહ્યા છે એમ.
યસ.
હો હો, લેવાનું લેતા આવો.
એને ઊંધું કરી દેવું છે.
હું બે જણ, તમે એકલા, તમે એકલા જ કાફી હો.
તો પછી છે ને, આ ટેબલ વ્હાઈટ છે, એની ઉપર ઊંધું કરતો.
પણ આમાં અંદર સામાન હજી કાઢવો પડશે તમારે.
કોઈ સજેશન?
ચલો.
ભાઈ, હવે આટલા બધા એક્સપર્ટો છે, પછી શું સજેશનની જરૂર છે?
હવે આ
Gujarat movers company.
Gujarat movers company થઈ ગઈ છે.
હા, હવે તો એવું જ છે. બહારના કોન્ટ્રાક્ટ લેવા પડશે હવે તો એવું લાગે છે હવે.
જો આ બધા અત્યારે બ્રેકના મૂડમાં આવી ગયા છીએ. હવે તરુણભાઈ આવે ને એટલે એમના માટે થોડા બોક્સ રહેવા દઈએ.
નહીં તો એ તો ઉતારી પાછું એમને જ કહ્યું ઉતારી આપીશું, ચડાવો.
ચડાવો હવે પાછું. ઓલમોસ્ટ બધું આવી ગયું છે. થોડી ઘણી આઈટમો છે મોટી મોટી, એ હવે છેલ્લે બધી લોડ કરીશું અમે. કામ ચાલુ જ છે. પાઠકભાઈ અત્યારે આરામ કરી રહ્યા છે થોડો ટાઈમ માટે.
એમને પૂછો, એમને કઈ gujarati ખબર પડે, હિન્દી પડે, ઇંગ્લિશ પડે, ફ્રેન્ચ પડે?
ફ્રેન્ચ.
એ ભાષા ઉભા રહો.
ફ્રેન્ચ અને હિન્દી.
તરુણભાઈ, આ ફોટો, Video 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 લો.
આયા છે, આયા આયા.
હા, લેટ લતીફ આજે તરુણભાઈ છે, આવી ગયા છે.
મુખ્ય મહેમાન. ચીફ ગેસ્ટ આવે છે.
હા, દિનેશભાઈની જગ્યાએ એમને હાચવી છે આજે.
એટલે દિનેશભાઈ એટલે ચૌહાણ બોલો. દિનેશભાઈ વતી હું આવી ગયો છું, એટલે કોઈ દિનેશભાઈ કહેતા નહીં.
કહેતા નહીં એમ. જય શ્રી કૃષ્ણ કાકા.
કેમ છો બધા? કેમ છો, મજામાં?
મજામાં? બસ, તમે કેમ છો?
શું કાકા કહો, આનંદ છે ને?
બસ આનંદ છે સાહેબ.
બસ તારે તમારી દયામાં અમે છીએ. વાઘોડિયાના ડોન આવી રહ્યા છે.
મોટી બેગ છે હવે.
તમે હવે પાર્કના ડોન થઈ ગયા એમ તમે.
આવો તો બેગ હોય.
તો જય રણછોડ,
જય રણછોડ, જય રણછોડ.
જય રણછોડ.
લેટ લતીફ આયા છે હવે.
આઠ વાગ્યાના નીકળવાના હતા સાહેબ.
હા, એમને દસ વાગ્યાનો ટાઈમ મળ્યો હતો એવું હતું.
ઘડિયાળ પહેરી છે આપણે.
હા, મને દસ સેકન્ડ ટાઈમ હતો લાવે.
જો હવે યુહોલ કમ્પ્લીટ ભરાઈ ગઈ છે.
ના ના, કમ્પ્લીટ જલ્દી ભરાઈ યાર.
થોડી ઘણી વસ્તુ હજુ થોડી ઘણી વસ્તુ બાકી છે, પણ હવે આવી જશે, વાંધો નહીં આવે. ઘર તમને બતાવી દઉં, ખાલી થઈ ગયું છે. જો હમણાં કેવું હતું ને અત્યારે કેવું છે જોઈ લો. મોટાભાગની બધી વસ્તુઓ ગોઠવાઈ ગઈ છે. સ્મિતા ભાભી આવી ગયા છે. શું સ્મિતા ભાભી, જય શ્રી કૃષ્ણ.
બસ મજા મજા, જય શ્રી કૃષ્ણ.
ધરતી ભાભીનું ટેન્શન હવે ઓછું થઈ ગયું છે. જો અહીંયા બી બધું ખાલી થઈ ગયું છે.
અહીંયા નથી લેવાનું, બરાબર? સોરી.
હાર્દિકભાઈનો બેડરૂમ જોઈ લઈએ. અહીંયા બધું બધું સાફ થઈ ગયું છે. મેટ્રેસ ખાલી લઈ જવાની બાકી છે. સ્વિમિંગ પુલમાંથી કંઈ લઈ નહીં જવાનું, એ એમને ખાલી કરી દીધો છે. જો ખાલી ખેતરો છે બધા હવે. તરુણભાઈ, તમારા માટે ત્રણ ચાર બોક્સ બાકી રાખ્યા હતા અમે, એટલે તમારી હાજરી પૂરાઈ જાય.
એટલે વાંધો નહીં, પૂરાઈ ગઈ હાજરી તો પૂરાઈ ગઈ.
હા તો પૂરી દીધી, અત્યારે તમને લઈ લીધા ને. પણ તરુણભાઈ, તમારો દડો મસ્ત દેખાય અહીંયાથી. જુઓ,
એટલે છે તો દેખાવાનો.
સુખીની નિશાની છે.
સુખીની નિશાની છે.
હા
તમારો દડો દેખાય.
હા, હવે બોલો.
મારી તો છે ને સાબિતી થઈ ગઈ છે કે મારી તો છે જ, પણ આ તો નહીં ન થઈ છે.
ના, મારી હતી જ.
આ પીઝા ખાઈ ખાઈને થઈ છે તમારી,
બધા નડી ગયા છે.
પીઝા ખાઈને થઈ છે.
ભાઈ હેડો હવે ચા નાસ્તો લાવો.
અરે એક વખત અંદર નજર મારો હાર્દિકભાઈ ઉપર.
જો અમારી ચાય આવી ગઈ છે. પૃથ્વીશભાઈ પહેલાં કોફી પીધી ને હવે ચા. નહીં, ચા તો જોવો જ.
કેફીન તો જોઈએ ને.
હા, ચા તો જોવો જ. અને હાર્દિકભાઈ જો સમોસા બી લઈને આવી ગયા છે. આ બાજુ શું છે? સમોસા જ છે ને?
કચોરી ઉભા રહો,
કચોરી એ છે એમ પાછી. જો સમોસા, કાંદા કચોરી અને ચા પ્રહલાદભાઈ લઈને આવી ગયા છે.
બબ્બે કપ જોરદાર. બબ્બે કપ.
જો બર્થડે બોય પ્રકાશભાઈ
કોની છે કચોરી?
એ હા, હેપી બર્થડે
પ્રકાશભાઈની છે એમ.
શ્રી
બિલેટેડ પાછી.
જો અમારા પ્રકાશભાઈની કચોરી અને સમોસા બે આવી ગયું છે.
હાર્દિકભાઈ બિલ મોકલી દેજો.
તરુણભાઈ, કચોરી ખાધી કે નહીં?
ખાધી ને
અને સમોસો,
સમોસો ખાધો, ચાય પીધી.
ચાય પીધી. જો અહીંયા આગળ હોલ હવે કમ્પ્લીટ ભરાઈ ગઈ છે અને થોડી વારમાં અમે ઓટાવા નીકળીશું. અને અહીંયા છેલ્લે ગપ્પાબાજી ચાલી રહી છે, બધાની મજાક મસ્તી ચાલી રહી છે. જો
હા, મમ્મી ઉપર આવ્યો.
સ્મિતા આવવાની હતી એટલે પછી એવું કરવું પડે.
બહાના તરુણભાઈના રેડી જ હોય બધા.
એમના બહાના બહુ સ્પેશિયલ હોય કે ભાઈ કોઈ દિવસ રિપીટ નહીં થાય, એક ના એક બહાનું બીજી વાર રિપીટ નહીં થાય.
સિરિયસલી બોલે, સિરિયસલી બોલે.
સિરિયસલી બોલે.
તો જો હવે અત્યારે છે ને હું અને પ્રહલાદભાઈ બે જણા યુહોલ લઈને નીકળી ગયા છીએ અને બીજા બધા મેમ્બરો છે ને એ બધા પાછળ આવી રહ્યા છે. બધા અલગ અલગ ગાડી લઈને આવી રહ્યા છે, કારણ કે હાર્દિકભાઈની બે ગાડી હતી એ બી લાવવાની હતી અને એક ગાડી અમારા તરુણભાઈ બી જોડે લઈને આવી રહ્યા છે, કે જેથી કરીને જે લોકો પાછા જવાના છે ને એ લોકોની વ્યવસ્થા થાય એના માટે એક ગાડી અલગથી છે. એટલે ત્રણ ગાડી પાછળ આવી રહી છે. હવે આગળ કોઈ સારી જગ્યા મળે ને તો ત્યાં આગળ ઊભું રહેવાની પ્લાનિંગ છે, પણ વરસાદ પડે છે એટલે જોઈએ હવે આગળ શું થાય છે. તો ભાઈ અમે બે જણા છે ને વાતો કરતા કરતા જઈ રહ્યા છીએ, હું અને પ્રહલાદભાઈ. જો તો જો ભાઈ, ઓટાવામાં અમે છે ને અમારા લોકેશન ઉપર પહોંચી ગયા છીએ અને અહીંયા આગળ આપણે હોલ ઊભી કરી દીધી છે. અને આ સામે જે દેખાય ને અહીંયા અઠ્યાસી નંબર, આ અઠ્યાસી નંબરનું ઘર છે, ત્યાં આગળ અમારે સામાન ફેરવવાનું છે. અને આપણે જ આવ્યા નહીં, હજુ આ મિરલનો ફોન આવ્યો છે.
પેલા આવીને ઉભા રહ્યા છે. મિરલનો આવ્યો.
તો જો હું અને પ્રહલાદભાઈ બે જણા સૌથી પહેલાં આવીને ઊભા છીએ નહીં પ્રહલાદભાઈ? અને હજુ બીજી બધી વસ્તી હજુ આવી રહી છે, હજુ કોઈ આવ્યું નહીં.
હા, વસ્તી હજી આવી નહીં. આપણી એક્સપેક્ટેશન હતી કે આપણે છેલ્લે પહોંચી અને એ
આપણે છેલ્લે પહોંચીશું. અમે અમે હોલ લઈને આવતા હતા એટલે અમને એવું હતું કે અમે સૌથી છેલ્લા પહોંચીશું ને બીજા બધા પહોંચી જશે, પરંતુ અમે જ સૌથી પહેલાં આવીને ઊભા છીએ.
પહેલાં પણ
ઘર ખુલ્લું છે જોકે, પણ બધા આવે એટલે પછી જઈએ અંદર. આજે છે ને નવું કન્સ્ટ્રક્શન છે, અહીંયા આગળ અત્યારે કામ ચાલી રહ્યું છે. કેનેડાના ઘર છે ને, જો આ મેચ બોક્સ જેવા કહીએ છીએ ને, જોઈ લો તમે, અંદરથી આવા હોય, આગ લાગે ને તો હાથમાં કશું રહે નહીં. નહીં પ્રહલાદભાઈ?
સાવ ખોખા
ખા હાવ ખોખા હોય ને એવી રીતે છે. જો ભૂસું ભરેલું હોય ને દિવાલોમાં એવી રીતે હોય.
બાય નાની બટીઓ પર આખું ઘર ઊભું
અને આ પછી કમ્પ્લીટ થાય ને એટલે તમને આવું દેખાય. કમ્પ્લીટ થાય પછી એવું લાગે હા હા જોરદાર છે. બાકી બનતું હોય ને તાર જોઈ લો તમે કેવું હોય બધું. બેઝ જે ખરો ને એ આરસીસીનો હોય, બાકી ઉપર તો જુઓ તમે ભૂસું ને લાકડું ને એવું બધું જ હોય.
લાકડા લાકડા પટ્ટીઓ
અને આ રીતે ના બનાવો ને તો આ લોકો જીવી બી ના હકે, નકર વિન્ટરમાં ભૂકા નીકળી જાય નહીં.
પણ તો આ મટીરિયલ વાઇઝ આની કોસ્ટિંગ બહુ કહેવાય મટીરિયલની.
હા, મટીરિયલ વાઇઝ કોસ્ટિંગ બહુ કહેવાય એમ,
કશું હારા વાપરતા નહીં અંદર કશું ને, મોંઘા બહુ પડે.
મોંઘું બહુ પડે. હા જુઓ, આ મિરલ અહીંયા આ જ લાઈનમાં મિરલનું ઘર લીધેલું છે, એને કેટલામાં પડ્યું? સાત લાખમાં પડ્યું.
ઓહો,
આ સાત લાખનું ઘર જુઓ તમે, સાત લાખ ડોલર એટલે છ સિત્તા બેતાલીસ, આ ચાર કરોડમાં તૈયાર થશે.
મિરલે પરચેસ કરી લીધું.
અને ચાર કરોડની અંદર શું હાલે છે ઘરમાં જોઈ લો તમે, લાકડાનું ભૂસું. નહીં પ્રહલાદભાઈ?
હા
અને ઇન્ડિયામાં ચાર કરોડનો બંગલો બનાવ્યો હોય તો કેવડો મોટો થાય.
હા, કેવડો મોટો થાય.
જો આમાં તરુણભાઈને આવી ગયા છે, હાર્દિકના તરુણભાઈ આવી ગયા છે. મૂકી દો અહીંયા. આવી ગયા?
વ્યવસ્થિત લેજો.
તમને તો વ્યવસ્થિત જ લેવા પડે ને. એટલે તમે હું આ બધું લઈ લઈને હેડે આવો છો, લોકોને બગાડવાના ધંધા કરો છો.
આ બધું કે સારું લાગે છે.
સારું લાગે છે આ બધું.
તારે વળી ચા બા લાયક ને એ કોણ?
ચા કઈથી લાવવાની?
તો અમે તો ચાની રાહ જોઈને બેઠા છીએ.
મિરલને તે કહી દે ને ચાનું.
હવે એ તો કહી દઈએ, હેડો તમે બહાર તો આવો, ગાડી મૂકી દો. આ બધાને બગાડશો નહીં તમે. જો આ આ છે ને, આ જો તરુણભાઈ લોકોને શું ખવડાવે છે જુઓ તમે.
હા જો બા, આવો ઘરે શાંતિથી હેડો બધા.
આ જુઓ છો, જો આ પાછો આ પાછો ધરો છે, આ નંગ છે ને ધરો છે, જુઓ છો.
ઘરે અરે ઉભા રહો.
આ બધું કહું છું ભરાઈ જશે.
હવે અહીંયા તો ખબર નહીં, જે મિરલ છે એને પૂછી લઈએ કે કેવું ભરાશે કે નહીં ભરાય. આપણે મોન્ટ્રિયલનું પાકનું હોય તો કહી દઈએ.
એ
ઓલરેડી આપણી ત્રણ પબ્લિક અહીં આવી ગઈ છે, મતલબ કે ભરાશે.
હા, ભરાશે, થઈ ગયા છે.
આપણા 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 ત્રણ ઘર તો થઈ ગયા સોસાયટીમાં.
આવું
એક આજે એક આજે આપણે લઈને આવ્યા છીએ, એક બીજી યુહોલ જે મેં તમને ત્યાં બતાવી ને, એ બી અમારા ફ્રેન્ડનું જ છે ઘર, જો ત્યાં દેખાય ને.
આવો પેલા એને મળીને આવીએ.
અને એક પાછળની લાઇનની અંદર મિરલ ને એ લોકોનું પાછળની લાઇનમાં છે. આવી ગયો જો છો એના ઘરે જઈને પાછળની લાઇનમાં એનું ઘર છે. એટલે અમારા આ સોસાયટીમાં છે ને અમારા ત્રણ ઘર તો થઈ ગયા છે.
તારે તો ચા ના બને ને ભાઈ, ચા બનાવે
ચા બનાવવાની વાર લાગે યાર. તમે ગરમ પીવી છે ને તમારે ચા?
અને અત્યારે ખાવાના ટાઈમે થોડી ચા હોય.
હમ
બસ તો ભાઈ ત્રણ ચાર વાગે બનાવો ચા, ત્રણ વાગે
એ
શું છે ભાઈ કે શાંતિ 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 હો.
શાંતિ શાંતિ.
ચા હોય તો બરાબર.
શું છે ભાઈ કે જીગર શાંતિ જલસા એમ?
ના પાડું કે ભાઈ ઠંડી થઈ જશે.
જલસા જલસા.
જો સવારે અહીંયા આ ઘરની અંદર સામાન ભર્યો છે, ટ્રાન્સફર કર્યો છે, અને આજે અમે લઈને આવ્યા છીએ પેલા પેલી બાજુ. જો આ બધું ગોઠવવાનું કામકાજ ચાલે જ છે. જો આ ઘર જોઈ લો તમે. શું છે શાંતિ? આવી ગયા અમે.
કેવું છે ભાઈ?
શું છે સોનલ કે તું તો પીઝા લઈને બેહી ગઈ હે? અમે તો ખાઈશું જ ને. આ તરુણભાઈ તૈયાર થઈ ગયા છે.
આ મારો જૂનો મિત્ર ભેગો થયો છે.
તમારો જૂનો મિત્ર ભેગો થઈ જાવ.
હા, ગુડ ફૂડ વાળો.
ગુડ જૂના જે છે ને બધાને ગુડફૂડ ખબર જ છે.
ગુડ ફૂડ વાળા, સાચી વાત. હા, અમે જોડે જ હતા.
આ પાર્ટી ચાલુ પડી ગઈ. લઈ લો લઈ લો, એક એક સ્લાઇસ લઈ લો, વાંધો નહીં. ખાવ ખાવ.
જિગ્નેશભાઈ નહીં ખાય.
ના હું તો એક ખાય, મને તો પૂછવાનું જ નહીં તમારે, હું તો ખાય જ, હું તો ખાય. આવી જાવ હેડો ભાઈ,
ચા મુકાવું, ચા બનાવું તો હવે કોઈ જમશો ક્યારે?
પેલા પીઝા ખાઈ લો, પછી ચા પીવો અને પછી જમવાનું કરો. પછી જોઈએ કેટલા જણા કામ કરે છે. જો અહીંયા આગળ હવે યુહોલ લગાવી દીધી છે અમે, અને હવે સામાન ઉતારવાનો સ્ટાર્ટ કરી રહ્યા છીએ.
ઇન્ડિયન નહીં, gujarati અને પ્રોપર આપણા નવસારી વાળા નહીં, આપણા પોતાના અમદાવાદ ત્યાં એકે વોલમાર્ટ એકે
હજુ હાર્દિકભાઈ આવ્યા નહીં, પણ અમે ચાલુ કરી દઈએ છીએ. જો સામાન ખાલી કરવાનો ચાલુ કરી દીધો છે અને તરુણભાઈની સેવા લેવામાં આવી રહી છે. યુહોલ જો ઘણી ખરી તો અમે ખાલી કરી દીધી. ખાલી કરવામાં બહુ વાર નહીં લાગતી, ખાલી કરવામાં તો છે ને ફટાફટ પતી જાય છે, ભરવામાં જ જફા થાય છે. હવે આવી જાઓ નીચે, હવે ચાની બ્રેક લેવાની છે. ચા આવી ગઈ છે, હેડો ઉતારો, હેડો નીચે. ઉપર ના લેશો, ઉપર નડશે. ચાનો પાવર જુઓ તમે છે ને જોરદાર. અને ગેરેજમાં નહીં લેવાની,
પ્રધાનમંત્રી બનવાની પ્રેરણા મળે છે.
હમણાં મૂકી દઈએ.
અહીંયા મૂકી દો. પહેલાં ચા બા પી લો અહીંયા. નીલાંગભાઈ ચા બા પી લો પહેલાં, હેડો પછી કરીએ. હેડો હવે ચા પી લઈએ, હેડો પછી કરીએ.
લેવા ગયો છે ને?
એ ત્યાં છે.
ત્યાં
જવાનું છે.
ત્યાં પિયુષ લઈને ના, એને એવું કીધું કે પિયુષના ત્યાં કાઢીને મૂકી જાઓ.
આવે છે લઈને.
લઈને.
લેવા ગયા છે કદાચ.
લેવા ગયા છે. આવા દો તારે, હેડો ચા પીને કરીએ ચાલુ.
એ આ આ બાકી
એ સમોસા ને કચોરી હજુ હલ્યા નહીં.
પણ હું સમ- હું સમો આપીશ ને.
તો એ જે કઈ લાવે ને પેકો પેક લઈ લેવાનું, Montreal ઘરે જઈને શાંતિથી ખાઈ લેવાનું.
કોણ છે?
કારણ કે હવે તો અત્યારે હાલ જગ્યા નહીં, કારણ કે સમોસા ને કચોરી દાબી છે, ઉપર અહીંયા આવીને પીઝા ખાધા છે અને હજુ પાછા લઈને આવો છો. જો મિરલ ચા લઈને આવી ગયો છે અને થોડી મોટી પવાલીઓ છે, ખેતલા આપવા જેવી પવાલા છે. હવે આની અંદર અમારે ચા પીવાની છે. આપણે તો છે ને પ્રહલાદભાઈ આમ પિકનિક ઉપર ફરવા આવ્યા હોય ને એવું થઈ ગયું છે નહીં?
મૂવિંગ ના બહાને આપણે
પિકનિક થઈ ગઈ હોય ને એવું લાગે છે. ખાવાનું ને પીવાનું ને એ જ ચાલી રહ્યું છે. હે જીગર? ચા અમારી આવી ગઈ છે જો.
હમણાં આપણે પાસ થઈ ગયો, હમણાં હાથમાં લીધો તો ખરો યાર.
નવો નવો બી
અરે ચાય પે
બે જણ નાખશે એવું?
હા, આજે બપોર થઈ ગઈ, બપોર બપોર થઈ ગઈ આપણી.
નવો.
કેવી છે ચા કો?
એકદમ સરસ.
એકદમ સરસ. તરુણભાઈ ચા કો કેવી છે પીન?
નવો
નવું લાવો હવે કે પીઝા બીઝા હવે તો કે કે નો.
રેડ સ્વાન, રેડ સ્વાન ના પીઝા અહીંયા ટ્રાય કર્યો, ત્યાં ખુલ્યું Montreal માં.
પણ તમે લે પીઝા પીઝા વાળા બધા ભેગા થઈને એ લોકોને કહો કે કંપની વાળાના કે પીઝાની અંદર થોડું ટોપિંગમાં પનીર ને બનીર ને બધું એડ કરો કે.
કરાય ને, એ તો બધી જગ્યાએ છે ને.
નહીં કરતા, અમારે ત્યાં નહીં કરતા.
નહીં, Montreal જે લોકો રાખે એને રાખે, ઓન્ટારિયો બધે છે.
આપણે કાંઈ કરતા
આ બધે છે એમ?
ચાલુ કરે બીજું શું થાય?
તું તારા પીઝા પીઝા પનીર ને બધું નાખે છે?
અમારા કોઈ હોય જ નહીં.
તા- તારા પાછું ક્યુબેક લાગે ને, આ બે ત્રાસ છે નહીં ક્યુબેક વાળાનો.
બધામાં પનીર કે કે એ લોકો હવે કોમન કરી નાખ્યું.
કોમન પનીર તમે રાખી શકો.
ચાટે આવે ખબર છે ટોપિંગમાં.
હા, સમોસા ચાટ બી આવે છે. આ લોકો છે ને ખરેખર આ આપણી વેજની બે ત્રણ આઈટમ બી એડ કરી દે ને તો પીઝા પીઝા કોઈ બી જગ્યાએ વધારે ચાલે. ભાઈ અમારી હોલ છે ને હવે ખાલી થવાની તૈયારીમાં છે. મોટાભાગની વસ્તુઓ બધી ઘરની અંદર શિફ્ટ કરી દીધી છે. હવે થોડી ઘણી આઈટમો બાકી છે, હું તમને બતાવું જો કેટલી આઈટમો બાકી છે. આ જુઓ તમે, મોટી મોટી આઈટમો થોડી રહી છે અને થોડી મેટ્રેસીસ રહી છે, બાકી બધું આવી ગયું છે. બાકી બધી જ વસ્તુ ઘરમાં શિફ્ટ થઈ ગઈ છે. અને જુઓ ઘરની અંદર અમારા બધા સેવાભાવી મિત્રો અત્યારે બધું ગોઠવી રહ્યા છે. આ બોક્સના બોક્સના બધું મૂકી દીધું છે ઘરમાં. આપણે પછી જઈએ. રાજા રણછોડની જય. છેલ્લું બોક્સ. એટલે જય બોલ્યા ભાઈ તો હટી ગયા બધા.
બોક્સ જાણીતું લાગે છે.
જો વરસાદ બી ચાલુ થઈ ગયો, થોડા થોડા છાંટા પડવાના ચાલુ થઈ ગયા. આ વાદળું અમારી ઉપર આવી ગયું છે અને અમારી હોલ જો ખાલી ખમ થઈ ગઈ છે. હવે મૂકી દો, હેડો જવા દો સીધી અંદર.
શો હેડો, નહીં થયું હજુ, બરાબર નહીં થયું. ખેંચીને જોરથી મારો, મારો જોરથી ધક્કો, બસ જોરદાર.
બોડી જોઈએ.
બોડી જુઓ, સાચી વાત છે, બોડી જુઓ, તમારે કોઈની બોડી નહીં,
એના માટે બોડી, આ બેવની બોડી બતાવો, એના માટે આવી બોડી જોઈએ.
આવી બોડી જુઓ. જો ભાઈ, ઘરની અંદર આ બધો સામાન અત્યારે મૂક્યો છે, હજુ ગોઠવવાની જફા મારી ત્રણ ચાર દિવસ ચાલશે, ત્યાં સુધી પતશે નહીં. પણ જો ઘરની અંદર બધું મૂકી દીધું છે અહીંયા લાઈન જેમ તેમ. હજુ રસોડું ગોઠવવાનું છે. નહીં, તમારે બેના ત્રણ ચાર દાડા તો આમ જ જવાના છે.
તો આમાં જ જતી રહીશ. Most welcome.
એટલું જ બેઝમેન્ટમાં છે ને એટલું જ ઉપરના રૂમમાં જ ગયું છે બધું. શું કહો છો, કહો?
એક ગાડી આમ લેવાની કે છે.
હા, હોલ ખસેડવી છે?
હા, યુહોલ છે સારા મૂકી દઈએ.
હા તો મૂકી દઈએ, હેડો ત્યાં આગળ મૂકી દઈએ. ઓ મિરલ, આ લાઈનમાં કહું છું બધા આપણા ઇન્ડિયન જ લાગે છે ને?
સાઉથ ઇન્ડિયન વધારે છે, આંધ્રા સાઈડ, તેલુગુ
એટલે ટૂંકમાં ઇન્ડિયન જ છે બધા આપણા, નહીં?
હમ છે. આ લાઈનમાં ઘણા છે.
ઘણા છે, ચાર ઘર તો આપણા જ છે, ત્રણ ઘર તો આપણા જ છે.
હમ એ ઋત્વિક આવ્યો, હું, જયમીન જયમીન તો હજી હવે આવશે, હાર્દિકભાઈ અને પિયુષ.
હા, આ બાજુનું, આ બાજુ જે ઘર બને છે જયમીનનું કે એના પછીનું આવું છે?
I think આ જ છે, કોર્નર છે, કાં તો આ કાં તો છેલ્લું.
હા, એટલે ટૂંકમાં આ બેમાંથી એક એનું છે. પણ જબરા છે મારા હારા ભૂસાના, મારા હારા હારા ચાર ચાર કરોડ લઈ લે.
ના, પણ આનું ફાઉન્ડેશનમાં જ મહેનત કરી છે ખાલી બસ. આનું જે ફાઉન્ડેશન છે ને બહુ સ્ટ્રોંગ હોય.
હમ ફાઉન્ડેશનના અંદર જ આ લોકો આરસીસી કરે છે ને, બાકી તો બધું જો તો કોઈને બતાવીએ ને આપણે ઇન્ડિયામાં તો હશે કે આના સાડા ચાર કરોડ હાલવાના કે
હમ હમ હશે. અને પછી છે હીટિંગ અને એની પર ખર્ચો કરે, હીટિંગની સિસ્ટમ નાખવાનું, પ્લમ્બિંગ સિસ્ટમ.
ખર્ચો વધારે છે. ટૂંકમાં સિસ્ટમ જે છે ને એનો જ ખર્ચો છે, બાકી ઘરનું ખોખું ઊભું કરવાનો તો કોઈ ખર્ચો જ નહીં એવું કહીએ ને તો ચાલે. જો સામે હજુ ઘર બને છે બધા બધા એપાર્ટમેન્ટ, પણ તોય જો એનું કન્સ્ટ્રક્શન આ રીતનું જ છે.
એ ફ્લેટ છે પેલા અપાર્ટમેન્ટ જેવું,
આ ઉપર બહારનું ફિનિશિંગ કરવાની આવી રહ્યું છે, એ અઢી કરોડના છે, ચાર લાખથી સ્ટાર્ટ થાય છે ભાઈ.
એ અઢી કરોડનું, ચાર લાખથી સ્ટાર્ટ થાય,
એ જોઈ લો તમે, ચાર લાખ એટલે છ ચોક ચોવીસ, અઢી કરોડના થયા તમારે એ રીતે ગણો તો.
ચાર સો ચોવીસ.
અને બસ આ રીતના જ ઘરો હોય છે બધા અહીંયા આગળ. આરસીસીના કે ઈંટોના ને એવા ઘરો તો જોવા જ ના મળે અહીંયા આગળ.
ધાબુ ના હોય,
ધાબુ ના હોય, આ બસ આ રીતે છાપરા હોય. રૂફિંગનો ખર્ચો જોરદાર છે, રૂફિંગનો રૂફિંગ મોંઘું છે.
હા રૂફિંગ મોંઘું.
પાછળ જો વરસાદ પડી રહ્યો છે, ખરા ટાઈમે આવ્યો જો કે અમે બચી ગયા. હવે જમવાનો પ્રોગ્રામ અમારો સ્ટાર્ટ થઈ ગયો છે અને તરુણ પટેલ પાવભાજીની જાયફત ઉડાવી રહ્યા છે.
પાવભાજી છે.
જુઓ,
જયા ફદુડી,
જયા પદુડી નહીં, જાય જાયફત કહેવાય.
જયા ફદુડી, એટલે શું? જેઠાલાલ બોલે તારક
એક દાળ છે ને ખાલી.
જે જેઠાલાલના અંગ્રેજીમાં લોચા થાય છે, ગુજરાતીમાં લોચા નહીં થતા,
મહેતામાં જયા ફદુડી.
બરાબર?
નવું નવું લાવે છે.
નવું નવું લાવે છે જેઠાલાલનો વગોવો છે
કેનેડાના જેઠાલાલ એક સ્ટેપ ઓર આગળ છે.
તારા વળી, એમને ઇંગ્લિશમાં લોચા પડે છે. કેવું છે, કેવો ટેસ્ટ છે એ કહો.
જયા ફદુડી. સારો.
સારો છે ને? અહીંયા પંજાબી છે, લસ્સી છે, અને જેને ભાજી પાવ ખાવું હોય એના માટે ભાજી પાવ છે. તો આજનું મેનુ અમારું છે ને ભાઈ, દાલ રોટીમાંથી આવેલું છે. લસ્સી છે, દાલ મખની છે, પનીરની સબ્જી છે, નાન છે. જો બધા ઓનિયન લાવો, ડુંગળી છે.
ઓનિયન જોઈએ? ડુંગળી નહીં
તમને તો બધી જાતના નખરા.
નહીં જો મને મને
ના ના, એ એ એ શું કહેવા માંગે તું સમજો નહીં. ઓનિયન કેમ બોલ્યા? ડુંગળી કીધી ને એટલે ભાઈ ઓનિયન બોલ્યા, ઇંગ્લિશમાં બોલશે. તું ગુજરાતીમાં બોલે ને તો એ ઇંગ્લિશમાં બોલશે. આ નખરા બધા એમના. જો કોઈ અત્યારે હાલ કોઈ બોલે, બધા ચૂપચાપ ગોઠવાઈ ગયા છે, કોઈ બોલતું નહીં. જો છે બધાને ભૂખ લાગી છે.
એટલે પણ ખા ખા ખાતી વખત નહીં બોલવાનું.
ખાતી વખતે
હા, બોલાય નહીં.
ખાતી વખતે બોલવાનું નહીં એમ.
હમ
જમો જમો તારે. જો
સારું છે.
બહુ સારું.
અમારે હાર્દિક છે ને શાંતિથી
ના, બહુ
એના હેલ્થ નું રાજ છે આ.
જમે, એની હેલ્થનું રાસ છે કે શાંતિથી ખાવાનું, ચાઈ ચાઈને ખાવાનું, કોઈ ઉતાવળ નહીં કરવાની.
આયુર્વેદિક પ્રમાણે બહુ સારું છે,
જેને ઉતાવળ કરવી હોય એ કરે નહીં.
હા, જમવામાં જમવા
એવરેજ એવરેજ ટાઈમ કેટલો છે ખાવામાં, આમ જ્યારે બેસો ત્યારે?
નક્કી ના હોય, ખાવા પર ડિપેન્ડ, ખાવા પર ડિપેન્ડ છે.
પિસ્તાલીસ મિનિટ જેવું થાય?
જો વધારે ભાવતું હોય તો વધારે.
જો ભાઈ સિમ્પલ વસ્તુ છે, હાર્દિકનો એક જ ફંડા છે, મજૂરી કરીએ છીએ શાના માટે?
ખાવા માટે, ચાવીને ખાવા માટે.
ખાવા માટે. તો પછી ખાવાનું તો જલસાથી જ નહીં હાર્દિક?
ખાવાનું શાંતિથી.
જમવા બેસો એ વખતે કે પછી ટાઈમ નહીં જોવાનો, ના મળે ત્યાં સુધી વાંધો નહીં,
અને બીજું કશું.
આમનું તો થઈ ગયું.
જ્યારે બેઠા ત્યારે પછી ખાઈ લેવાનું.
પણ ચાવીને ખાવું સારું છે યાર.
અત્યારે આપણે બેઝમેન્ટમાં આવી ગયા છીએ, હજુ બધું ગોઠવવાનું બાકી છે. અહીંયા આગળ જો આ આ શું છે?
અનફિનિશ અનફિનિશ એરિયા, મેઇન મ્યુનિસિપાલિટીનું પાણીનું લાઈન છે.
અનફિનિશ એરિયા છે.
મેઇન મ્યુનિસિટીનું પાણી અહીંયા આવે, અહીંથી આપણા ઘરમાં આવે.
સિટીનું આપણા ઘરમાં આવે એમ.
અહીંયા જો ફાઉન્ડેશન છે, આ બાજુ
આ બધું બધું ફાઉન્ડેશન છે, જુઓ.
ઇન્સ્યુલેશન છે.
ઓકે, આવું હોય આ પછી ફિનિશ કરે એટલે આવું દેખાય.
યાર, લાઇટની સ્વિચ ક્યાં છે?
અહીંયા છે.
ચાલુ રાખજો લાઇટે.
ન્યા જ હતી લાઈટની સ્વિચ.
અને અહીંયા જો આખા ઘરની બધી સિસ્ટમો છે. અને આ જે છે ને
હાલો,
ચાલુ રાખ.
આ બેઝમેન્ટ છે.
અચ્છા, આ ટુ વે છે.
બેઝમેન્ટ આ રીતનું છે, હજુ બધું ગોઠવવાનું બાકી છે અહીંયા.
તું એક આ છે નહીં
અને અહીંયા બાથરૂમ છે હાર્દિકભાઈ?
ના, એ બાથરૂમનું પ્રોવિઝન છે લગભગ.
અહીંયા કદાચ બાથરૂમ કરવું હોય તો કરી શકો ફ્યુચરમાં.
ના, બાથરૂમ આ બાજુ.
અહીંયા છે ખરું? આ બાજુ બાથરૂમ છે એમ.
બાથરૂમ કરવી હોય તો અહીંયા કરી શકાય ભવિષ્યમાં.
હા, બાથરૂમ કરવું હોય તો જો આપેલી છે લાઈન, કરવું હોય તો તમે એ કરી શકો.
આ mechanical room,
હા, એ તમે બતાવ્યો.
hot water tank, furnace, duct એસીનું ને electric panel,
Okay,
utility sink,
utility sink અહીંયા છે. બેડરૂમ છે ને એ બધા ઉપરની સાઈડ છે. અહીંયા આગળ જુઓ,
એ હાર્દિક નહીં ગયા.
આ master bedroom છે.
master bedroom,
તો બીજું કઈ કરવું છે?
અહીંયા બાથરૂમ બી છે ને કે પછી ક્લોઝેટ છે?
closet છે ત્યાં, વોકિંગ.
વોકિંગ ક્લોઝેટ, અહીંયા વોકિંગ ક્લોઝેટ છે. અહીંયા શાવર પેનલ છે. આ બાથરૂમ છે,
આ તમે તો આયા નહોતા ને, નીચે જ હતા.
જોઈ લો. આ માસ્ટર બેડરૂમનું બાથરૂમ છે.
બીજો બેડરૂમ અહીંયા છે અને અહીંયા બી ક્લોઝેટ આપેલું છે. અને એક બેડરૂમ અહીંયા છે નાનો, અને અહીંયા બી આ ક્લોઝેટ છે. ખાલી છે એટલે તમને બહુ અંદાજ નહીં આવે. અહીંયા આગળ વોશર અને ડ્રાયર છે અને અહીંયા આગળ કોમન બાથરૂમ છે. અમે સોસાયટીની વિઝિટે નીકળ્યા હતા, મિરલના ઘરે વિઝિટ કરી આવ્યા અને જો આખી સોસાયટી અત્યારે બની રહી છે. ઘણા બધા અંડર કન્સ્ટ્રક્શન છે, ઘણા કમ્પ્લીટ થઈ ગયા છે. દરેકની ડિઝાઇન અલગ અલગ છે. મિરલનું ઘર બી સારું હતું, પણ એ પછી કોઈક વખત તમને બતાવીશું. તમારે આ રીતનું કરશે ફેન્સિંગ?
ના, આ ના, એ તો આપણે કરવાનું.
હા, તમારે કરાવવાનું છે.
આ તો બહારનું છે ને, એટલે એ તો કદાચ.
હાર્દિકભાઈ, હવે અમે તમને અહીંયા મૂકીને જઈ રહ્યા છીએ.
અબ તુમારે હવાલે.
હવે અબ તુમારે હવાલે વતન સાથીઓ.
ઓટાવા સાથીઓ,
તુમારે હવાલે વતન.
બરાબર,
બિલકુલ
મળીએ તારે પછી દર અઠવાડિયે મળીએ.
દર અઠવાડિયે મળીએ.
ચલો જય રણછોડ.
ચલો, જય રણછોડ,
જય રણછોડ,
ચલો પ્રહલાદભાઈ, પછી આવો ફેમિલી લઈને.
જય રણછોડ. ચલો આવજો મિત્રો, મળીએ.
જય રણછોડ, જય રણછોડ, જય રણછોડ.
જય રણછોડ. કાર્લિનનું કેનેડિયન ટાયર ઓટાવાનું, જેની અમે વિઝિટ લઈ રહ્યા છીએ. ફ્રેન્ડ્સમાં જો કે મસ્ત કેનેડિયન ટાયરની ટ્રક મૂકેલી છે. આ કેનેડિયન ટાયર છે ને મોલ જેવું બનાવેલું છે, એટલે અમે અહીંયા આવ્યા છીએ. તરુણભાઈ, આ ટ્રક કેવો લાગ્યો?
સાસુ.
જાસુ ને ઓગણીસો ને બાવીસમાં આ ટ્રક વાપરતા હતા. એના અત્યારે અહીંયા જો મ્યુઝિયમની જેમ સજાઈને મૂક્યો છે ઓટાવાના કેનેડિયન ટાયરમાં.
ટ્વેન્ટી થાઉઝન્ડ તો બી આપી દઈએ આપણે.
વીસ હજારમાં લઈ લઈએ એમ.